એક વિધવા માં હતી, એકનો એક દીકરો, ગામડામાં રહે. બાળપણમાં વૈધવ્ય આવ્યું છે. હજી છોકરો દોઢ વર્ષનો હતો અને દીકરાનો બાપ મરી ગયો. આખા સમાજે કીધું કે જીવન બહુ લાંબુ છે, દેવી તમે બીજું લગ્ન કરી લો. દેવી કીધું કે મારે આ ભવમાં બે ભવ નથી કરવા, હું મારી જિંદગી દીકરાની સેવામાં ખર્ચી નાખીશ. પરિણામ સ્વરૂપ દીકરો દોઢ વર્ષનો ત્યારથી એની માં એનું લાલન કરે, એનું પાલન કરે, એને ખૂબ રમાડે, એને ઉણપ ન આવવા દે કે આ દીકરાનો બાપ નથી. ધીરે ધીરે સમય ગયો, પણ વિધિની વક્રતા જુઓ, દીકરો કુસંગી બન્યો, જુગારી બની ગયો છે. જુગાર રમે, બપોર થાય એટલે માં રાહ જોવે કે હમણાં મારો દીકરો આવશે, હમણાં મારો હૈયાનો ટુકડો આવશે. એક દિવસ ભર બપોરનો સમય, સોળે કળાએ સૂરજનારાયણ ખીલી ગયો છે અને જુગાર રમતા રમતા દીકરાની બાજી લાગી છે. પણ બધા પૈસા હારી ગયો, રમત ચાલવા માટે પૈસા નથી. અને આ જીવનનો નિયમ છે, તમારી બાજી લાગે ને ત્યારે જ રૂપિયા ન હોય સાહેબ. પછી જુગારી કેવા હોય, એની વૃત્તિ અલગ જ હોય, એને કોઈ એથિક્સ ન હોય, નિયમ ન હોય, કોઈ સિદ્ધાંતો ન હોય. એટલે કીધું કે મારે બાજી ખોલાવી છે પણ બાકી રાખો. એટલે મિત્રોએ કીધું હાર્ડ કેશ ગેમ છે, આ જુગાર છે, આ વ્યવહાર નથી, પૈસા મૂક અને બાજી ખોલાવી લે. પણ એક છોકરાએ ટીખળ કરી કે હું બાજી ખોલું, જો તું તારી માનું કાળજું કાઢીને આ ગેમમાં મૂકી દેતો. પચીસ વર્ષનો જબરદસ્ત જુવાન, હે મારી માનું કાળજું લઈ આવું તો બાજી ખોલશો? તો કે હા. કશો જ વિચાર કર્યા વગર રેસ્ટોરન્ટમાંથી તીક્ષ્ણ છરો લીધો અને દોડતો દોડ્યો ઘરે જવા માટે. અને બુઢી પંચ્યાસી વર્ષની માં ઘરના બારણે ઊભી છે, દોઢ વાગી ગયો છે, ધોમ ધકતો તડકો છે, નેવા માંડીને બેઠી છે. મારો દીકરો કંઈક દેખાય, મારો દીકરો કંઈક દેખાય. દૂરથી એનો દીકરો દેખાણો, આંખમાં ટાઢક વળી ગઈ, અહીંયાને શીતળતા મળી ગઈ, મારો લાલ આવ્યો.
પણ નજીક આવે, માં બોલાવવા જાય, કાંઈ સમજે પેલા છરીનો ઘા માર્યો, માને મારી નાખી. બુનિયાદ ખતમ થઈ ગઈ. છાતી ચીરીને કાળજું કાઢી લીધું. એક હાથમાં કાળજું ને એક હાથમાં છરો. દોડે કેમ? તો કે આજે હું જીતી જાઉં. હવે આ સંસારમાં જેણે મા બાપના દિલ દુખાવ્યા એને સંસારમાં કઈ બાજી લાગે છે? દોડતો દોડતો જાય છે, પણ ઉતાવળમાં ને ઉતાવળમાં આ માના દીકરાને ઠેસ વાગીને દીકરો પડી ગયો છે. એક બાજુ છાકુ, એક બાજુ હૃદય, કાળજું. ઊભો થયો, કાળજું ઉપાડ્યું, પણ ધૂળ માટી વાળું થઈ ગયું હતું. દીકરાઓ સ્વીકારશે નહીં કે આ મારી માનું કાળજું છે, હાલ એને સાફ કરી નાખું. આમ ખંખેરવા ગયો તો અંદરથી કાળજાનો અવાજ આવ્યો કે ખમા મારા વીરા, તને લાગ્યું તો નથી? મરી ગયા પછી પણ જેના કાળજા ખમકારા કરે એનું નામ માં. અને આજનો સમય લોકોને માં ગમતી નથી. સમાજનું દ્રશ્ય દુનિયા જોઈ છે, સંસાર જોયો છે. બાલ્યાવસ્થામાં ખૂબ સારી લાગે, પણ જેમ મોટા થાય એના ઘરે શ્રીમતી આવે પછી કોણ જાણે માની પ્રત્યેક ક્રિયા એને એમ થાય કે માને હવે કઈ સમજ નથી પડતી. માં તું રહેવા દે, તને ખબર ન પડે. આટલું દીકરો બોલે ને તે માના કાળજા ચીરાઈ જાય સાહેબ. તમારે ત્યાં દીકરા થશે ને પછી તમને ખબર પડશે કે દીકરા હામું બોલે તો હું થાય. અને પછી કરોડો રૂપિયા તમે કમાતા હો, તમારા મા બાપ તમારાથી રાજી ન હોય તો એ રાખ સમાન. દરરોજના લાખ કમાવો, પણ તમારી માં તમને બોલાવે નહીં, તમે તમારી માના પગમાં હાથ ન નાખો તો એ તમારા લાખ નહીં પણ રાખ છે.